હરે કૃષ્ણ મિત્રો, આજે હું સરસ અને સુંદર મજાનો યોગ વિશે આજે તમને વાત કરું છું. એનું નામ છે વ્યતિપાત યોગ. Buy one get one free એ તમે સાંભળ્યું હશે, પણ આ મનુષ્યોની સ્કીમ છે. પૃથ્વી પરના મનુષ્યો આવી સ્કીમ આપી શકે તો ભગવાન પણ તમને એવી સ્કીમ આપે છે કે buy one get one, one નહીં પણ buy one get one lakh free, એટલે કે 1 લાખ ફ્રી. તો આ શું છે 1 લાખ ફ્રી એટલે? તો કે વ્યતિપાત યોગમાં તમે જે પણ સત્કર્મ કરો છો, પુણ્ય કરો છો, દાન કરો છો, એ બધાનું તમને 1 લાખ ગણું ફળ મળશે. તો વરાહ પુરાણમાં જણાવ્યા મુજબ આ યોગમાં તમે જે પણ પુણ્ય કાર્ય કરશો તેનું 1 લાખ ફળ મળશે. આ વરાહ પુરાણમાં લખેલું છે. તો વ્યતિપાત યોગમાં શું શું કરી શકાય અને ખૂબ પુણ્ય પ્રાપ્ત કરી શકાય એ પણ હું તમને જણાવીશ, અને એનો સમય ક્યારે છે એ પણ હું તમને જણાવીશ. દર વર્ષે અનેક વખત આ વ્યતિપાત યોગનો આપને યોગ પ્રાપ્ત થાય છે, તો એનો તમે ચોક્કસ લાભ ઉઠાવજો. 2025નો જે સમય છે એ પણ હું તમને જણાવું છું. એની પહેલાં તમે આ મારી ચેનલને લાઇક કરી દો અને સબસ્ક્રાઈબ કરી દો. હવે હું તમને જણાવું છું કે આ યોગમાં તમે કોઈ ભૂખ્યાને ભોજન આપો છો તો તમને તેનું 1 લાખ ગણું પુણ્ય મળે છે. કોઈને વસ્ત્ર આપી શકો તો એનું 1 લાખ ગણું પુણ્ય મળે છે. અનાજ આપો, સીધું સામાન આપો, ગાયને ઘાસ ખવડાવો, પક્ષીઓને જુવાર નાખો, મગ નાખો, મકાઈ નાખો, કોઈ પણ સત્કર્મ કરો તો 1 લાખ ગણું ફળ મળે છે. ઓહો, કેટલું બોનસ છે ભાઈ! પૃથ્વી ઉપરના મનુષ્યો buy one get one free તમને આપી શકે છે, તો આખી સૃષ્ટિને સંચાલિત કરનાર ઈશ્વર 1 લાખ ગણું ફળ તમને આપે છે. માની લો કે તમે ભગવાનના નામની એક માળા કરો છો માત્ર આ વ્યતિપાત યોગમાં, તો તમને 1 લાખ માળા કર્યા બરાબરનું પુણ્ય તમને પ્રાપ્ત થશે. આ વર્ષમાં નહીં, દરેક વર્ષમાં વ્યતિપાત યોગ વારંવાર આવતો જ હોય છે. તમે તેનો ચોક્કસ લાભ લેજો અને મારી ચેનલ સાથે જોડાઈ જશો તો તમને આવા ને આવા યોગ તમને વારંવાર જ્યારે આવે ત્યારે હું તમને જણાવતો રહીશ. અત્યારે તો શ્રાદ્ધ પક્ષ ચાલે છે, તો વ્યતિપાત યોગમાં પિતૃઓને તર્પણ કરવાથી તમારા પિતૃઓને 1 લાખ ગણો તૃપ્ત થશે. આ યોગમાં તમે જો કરશો પિતૃ તર્પણ કે શ્રાદ્ધ, તો તમને 1 લાખ ગણું ફળ તમને પ્રાપ્ત થશે. તો મિત્રો, આ વ્યતિપાત યોગનો ખૂબ લાભ ઉઠાવજો અને ખૂબ ખૂબ પુણ્ય પ્રાપ્ત કરજો. પુણ્ય પ્રબળ હશે તો લક્ષ્મી પ્રાપ્ત થશે, દરેક સુખ સુવિધા, ગાડી, બંગલા અને સુખ સમૃદ્ધિ મળશે, લક્ઝરિયસ લાઈફ મળશે, બધી જ પ્રકારના વૈભવ પ્રાપ્ત થશે. પણ આપણા પુણ્ય પ્રબળ હોય તો, પાપ પ્રબળ હોય તો આપણને કાંઈ મળતું નથી. એટલે પુણ્ય પ્રબળ કરવા હોય તો આવા યોગનો ચોક્કસ લાભ લેવો જોઈએ. ભગવાન તમને આમાં બોનસ આપે છે, 1 લાખ ગણું બોનસ આપે છે. એક વખત દાન પુણ્ય સત્કર્મ કરો અને 1 લાખ ગણું ફળ છે.
તો મિત્ર, આ યોગનો સમય નોંધી લેશો, 15 સપ્ટેમ્બર 2025ને સોમવારે સવારથી 4:55થી રાત્રે 2:34 સુધી, એટલે આખો દિવસ આ વ્યતિપાત યોગ છે. આમાં તમે ખૂબ પુણ્ય કરજો, દાન કરજો, કોઈ ભૂખ્યાને ભોજન આપજો, તરસ્યાને પાણી પીવડાવજો, પક્ષીઓને દાણા નાખજો. હરે કૃષ્ણ. અને આ વિડીયો બીજાને શેર કરજો અને પુણ્યના ભાગીદાર બનજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી આપજો અને લાઈક કરી આપજો. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ.